Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવો કાચા કરમદાનો સંભારો બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ માણી શકો. તો કાચા કરમદાનો સંભારો બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ કાચા કરમદા લીધેલ છે. તો હવે આપણે તેને સારી રીતે પાણીમાં ધોઈ અને રેડી કરીશું, જેથી કરમદામાં જે ચીર છે તે નીકળી જાય. તો હવે આપણે તેને ચોખ્ખા પાણીમાં ધોઈને સારા કરીશું. તો હવે આપણે ધોયેલા કરમદાને બહાર કાઢી લઈશું. હવે એક કડાઈ લઈશું, તેમાં બે મોટી ચમચી તેલ ઉમેરી દઈશું. તો તેલ ગરમ થાય પછી તેમાં રાઈ અને જીરું ઉમેરી દઈશું. તો આપણું રાઈ જીરું સારી રીતે ફૂટે ત્યાં સુધી આપણે તેને રહેવા દઈશું. તો હવે આપણે તેમાં અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. તો ત્યારબાદ આપણે જે કરમદા રાખ્યા છે તે ઉમેરી દઈશું. તો કરમદાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ સંભારો એટલો ટેસ્ટી બને છે કે નાના મોટા બધા જને ખાવાની મજા પડે. તો હવે આપણે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને થોડીવાર માટે ઢાંકીને રહેવા દઈશું. તો તમે થોડીવાર પછી જોઈ શકો છો કરમદાનો સંભારાનો કલર બિલકુલ ચેન્જ થઈ ગયો છે, હલકો પીળો એવો કલર આવીને રેડી થયો છે. તો હવે આપણે તેને થોડીવાર માટે રહેવા દઈશું. હવે આપણે તેમાં એક મોટી ચમચી લસણવાળી ચટણી ઉમેરી દઈશું. તો લસણવાળી ચટણી ઉમેર્યા બાદ એમાં એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. તો આ બંને વસ્તુ ઉમેર્યા બાદ હવે આપણે તેને સારી રીતે મિક્સ કરીશું. તે પહેલાં હવે આપણે તેમાં ગોળ ઉમેરી દઈશું. સંભારો ગોળમાં બનાવવાથી બિલકુલ ટેસ્ટી બને છે અને ખાવાની બિલકુલ મજા પડી જાય છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણો સંભારો બનીને રેડી થયો છે. તો આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મારા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ફ્રેન્ડ્સ, આ સંભારાની રેસીપી ટ્રાય કરો અને અન્ય કોઈ પણ રેસીપી જેવી કે ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી કોઈ પણ જાતની રેસીપી જોવા માટે મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો. તો કરમદાની સિઝનમાં આ કરમદાનો સંભારો બનાવવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે ટેસ્ટી એવો કરમદાનો સંભારો નાના મોટા બાળકો બધા જને પસંદ આવે તેવો સંભારો બનીને રેડી થશે. તો આ રેસીપીને ભૂલ્યા વગરથી ટ્રાય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you for watching my YouTube video.